DNTV, a leading local news channel of Vadodara.
અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે જ ગોધરામાં પણ આ દિવસ યાદગાર બની ગયો છે. ગોધરા શહેરના રામસાગર તળાવની મધ્યે આવેલા બેટ ખાતે ધારાસભ્ય સી કે રાઉલજી દ્વારા ભગવાન શ્રી રામની 21 ફૂટ ઊંચી પ્રતિમા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ગોધરા શહેરમાં ભગવાન શ્રી રામના પરિવારના નામવાળા તળાવ આવેલા છે, જે શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યા છે. રામસાગર, સીતાસાગર અને લક્ષ્મણ સાગર તળાવ આવેલા છે, જેમાં લક્ષ્મણ સાગર તળાવના બ્યુટિફિકેશનનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભાજપના પદાધિકારીઓ, નગરપાલિકા પ્રમુખ, મુખ્ય ઓફિસર અને પાલિકા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન શાસ્ત્રોક્ત વિધિ સાથે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો.
આજે દિલ્હી ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો આજે શુભ દિવસ છે, ત્યારે અમારા ગોધરાના નગરજનો અને ગોધરા નગરપાલિકા તરફથી અને ગામજનો તરફથી આજે રામસાગરની મધ્યમાં આવેલ તિબેટ પર 21 ફૂટની એલ્યુમિનિયમની છે તે મોટી મૂર્તિ રામ ભગવાનની અહીંયા સ્થાપનાના અનુસંધાનમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એની કામગીરી આવતીકાલથી આ શરૂ થશે. એટલે ટૂંક સમયમાં ભવ્ય મૂર્તિ આ ગોધરા શહેરને સુશોભિતના અનુસંધાનમાં સંસ્કારી નગરી તરીકે, મતલબ કે રામચંદ્ર ભગવાનના અનુસંધાનમાં આજે અમારું ગોધરા રામમય બન્યું છે. ત્યારે આજે આ મૂર્તિના અનુસંધાનમાં જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, અમારા ગોધરા માટે ખૂબ જ છે તે ભારતીય સંસ્કૃતિના એક ઉદાહરણરૂપ અને ભગવાન રામની મૂર્તિ 21 ફૂટની એલ્યુમિનિયમની મૂર્તિ અહીં મૂકવામાં આવશે.
સાહેબ, કેટલા કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે?
આજે અંદાજિતના બે પર જે વસ્તુ છે, 21 ફૂટનું જે કંઈ અંદાજ આવે એ અંદાજના અનુસંધાનમાં જ્યારે એની મટીરિયલથી મળીને કામગીરી શરૂ થશે ત્યારે એનો અંદાજ કરવામાં આવશે.